ભક્ત મંડળને હું અર્પણ કરીશ. તો એ વિધિને આપણે સંગીત અને તાળીઓથી વધાવતા રહીશું. તે પહેલાં એક ચર્ચા કરું તો કીર્તનભાઈ હમણાં જે વાત કરી, ગિરનારમાં આજે ભગવાન દત્તાત્રેયને યાદ કરીને દત્ત નામની ગુંજ ચાલતી હશે. ગિરનારનું સૌથી ટોચનું શિખર એને દત્ત ટૂંક કહેવામાં આવે છે, દત્ત ટૂંક. તો આજે પણ એમ કહેવાય છે કે જે આપણે અધિકાર પ્રાપ્ત કર્યો સાધનાથી, તો આપણે સાધનાથી અધિકાર પ્રાપ્ત કર્યો હોય તો ત્યારે ગિરનાર ચડી અને ત્યાં જઈએ, દત્તાત્રેયની એ ટોચ પર, દત્ત ટૂંક પર જઈએ તો ત્યાં ભગવાન દત્તાત્રેય પગમાં ચાકડી પહેરે, પાદુકા પહેરે, અને પાદુકા પહેરીને ચાલતા હોય ત્યારે એને એક અવાજ આવતો હોય છે, ચટ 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 એવો. તો આજે પણ ત્યાં જે અધિકારી ભક્તો છે એને ત્યાં એ અનુભૂતિ પ્રાપ્ત થતી હોય છે. કોઈ કઈ કે કવિ એવું લખ્યું છે કે તળેટી સમીપે એવું લાગ્યા કરે છે, હજી તારી કરતાલ વાગ્યા કરે છે, કે હજી તારી કરતાલ વાગ્યા કરે છે. ગિરનાર જઈએ, જુનાગઢ જઈએ અને નરસિંહ મહેતા યાદ નહીં આવે એવું થોડું છે. તો કોઈક કવિ કે આ કવિ એવું લખ્યું છે કે તળેટી તમે ત્યાં જઈએ તો એવું લાગે કે નરસિંહ મહેતાની કરતાલો વાગે છે, દત્ત ભગવાનના એ ચાકરીનો અવાજ ચટ ચટ, એનો ધ્વનિ, એનો અનુભવ થાય છે આપણને, આ અનુભૂતિ થાય છે. તો મુંબઈનો એક કવિ એણે એમ કીધું કે આવી વાત જો હોય તો હું જુનાગઢ ગયો, તો જુનાગઢ ગયો તો મને નરસિંહ મહેતા મળવો જોઈએ, કોઈને કંઈ સ્વરૂપમાં, કોઈને કંઈ અનુભવમાં, કરતાલના ધ્વનિમાં કે કંઈ પણ દત્તની પાદુકાના ચટચટ ધ્વનિના નાદ સાથે. તો હું જુનાગઢ ગયો, મને નરસિંહ મહેતો ન મળ્યો. હું મેવાડ ગયો, મને મીરા ન મળી. મેવાડ જાય તો માણસને કમસે કમ મીરા કોઈને કોઈ અનુભવમાં એ તો મળવી જોઈએ ને. તો મેવાડ ગયો, મને મીરા ન મળી. હું જુનાગઢ ગયો, મને નરસિંહ મહેતા ન મળ્યો. તો આવું કેમ બન્યું? હું વૃંદાવન ગયો, મને રાધા ન મળી. આવું બન્યું કેમ? ત્યાં જઈએ તો કંઈક ને કંઈક તો મળવું જોઈએ, એની અનુભૂતિ કંઈક તો થવી જોઈએ, પણ મને થઈ નહીં. પણ પછી કવિએ પોતે કીધું, મેં પછી ચિંતન કર્યું, કદાચ મુંબઈનો કવિ છે, એણે કીધું કે કદાચ મેં મારા મુંબઈને છોડ્યું જ નથી. ગયો ખરો પણ મુંબઈને છોડ્યું નહીં. મુંબઈ એટલે અભિમાન. આપણે આપણા અભિમાનને સાથે લઈને જઈએ તો કોઈ પણ જગ્યાએ જઈએ તો ત્યાં સફળ થઈએ નહીં. તો બસ આપણે આપણા પોતાના જીવનમાંથી અભિમાનને દૂર કરીએ. શેનું અભિમાન? ઇસકા ગુરુર, દેશ તો ભગવાન કા. જ્યારે મોટા આપણે પોતાના માથે લેવા માંડ્યા છે અને હું કંઈક છું, કંઈક છું એવું કરવા માંડીએ છીએ ત્યારે સફળ થવાતું નથી. તો બસ આજના પ્રસંગે આપણું અભિમાન દૂર થાય, મેલું અંતરનું અભિમાન, ગંગા સતી કહે છે તેમ, એવી દત્ત ભગવાન કૃપા કરે અને એ રીતે આપણે ખૂબ સફળ બનીએ એવા ભાવ સાથે. તો આજની આ પૂર્ણિમાએ આ પાવન અવસરે અંધાત્રીનું આ ભક્ત મંડળ, ભક્ત ગ્રુપ વિનોદભાઈની આગેવાની હેઠળ આ બધા જ સમસ્ત ભક્તજનો, બહેનો બધા જ આવ્યા છે. તો એમના આ સમૂહને આપણે, ગ્રુપને આપણે તાળીઓથી વધાવીશું અને આપણે 9 દિવસની રામચરિત ગાથાનું શ્રીફળ વક્તા તરીકે હું એમને અત્યારે આપવા જઈ રહ્યો છું. સંગીત.
हर घर में अब एक ही नारा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम। भारत का बच्चा बच्चा जय जय श्री राम।